ને રામજીભાઈ ઓરદાદી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ રવિભાઈ પ્રતિપાલકarita અને કેન્દ્ર કોંગ્રેસ શ્રી વાસ્તવ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા વરિષ્ઠ આગેવાનો પૂર્વ ધારાસભ્ય માન્ય રાજેન્દ્રભાઈ પટેલ નેતા અને ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા વરિષ્ઠ આગેવાનો વડા ધારાસભ્ય માન્ય રાજેન્દ્રભાઈ પટેલ અને સંજીવભાઈ માંગરોલા શ્રી પ્રોપના પૂર્વ નેતા અને અમિતવૈંદાવદ નરેન્દ્રભાઈ શિશકભાઈ શાહભાઈ તમામ કોંગ્રેસના મારા વરિષ્ઠ આગેવાનો આપ સૌ ખૂબ ટૂંકી નોટિસમાં ઉપસ્થિત ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના તમામ સાથી પત્રકાર મિત્રો પહેલા તો આપ સૌનો આભાર માનીશ કે ખૂબ ટૂંકી નોટિસમાં પણ આપ સૌ અહીં આવ્યા છો લોકશાહીને ચોથા આધાર સ્તંભ તરીકે હંમેશા સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે જે પ્રશ્નો છે સમસ્યાઓ છે એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે પીપલ એટલે લોકો વચ્ચે જવાના કોંગ્રેસ સમિતિના પ્રમુખો આખી પ્રક્રિયા ના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો નો બે હાજર સત્યાવીસ નો એક રોડ નક્કી થાય ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે સરકારનો ગેરવહીવટ છે ભ્રષ્ટાચાર છે અધિકારી રાજ છે કમિશન રાજ છે એમાંથી લોકોના અવાજને કેવી રીતે ભૂલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રાંતિ તાલીમ શિબિર થશે એટલે ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે અમે વિપક્ષના નેતા આ દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોજતા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને અમે વિનંતીનો સ્વીકાર કરી ને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે જે વિઝન છે એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર આગળ વધશે સાથે સાથે આખા ગુજરાતમાં જે સહકારી માળખું એ ગુજરાતની શાન હતી ઓળખ હતી આખા દેશને સહકારી માળખાનું જે નેતૃત્વ નીચા આપી હોય ગુજરાતે આપી સરદાર સાહેબ થી લઈને ભ્રિગોનદાસ થી લઈને પુલિયન સાહેબ સુધી માળખાને ખૂબ પારદર્શક રીતે પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ છે જમુલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે એવા જૂથ સંઘોમાં રોજ બરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો રજૂઆત આપણે સૌએ જોઈ છે જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે મહેનત કરે છે દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે અને એ જે દૂધ સંઘો છે સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક છે પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય ભ્રષ્ટાચારની વાત કરવા જાય નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે જે સંચાલકો છે તેમના મળતીઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન થાય છે એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે તમે સૌએ જોયું હશે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે હમણાં સાબરકાંઠા મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કરીને રસ્તા પર ઉતરી રહ્યા છે એવા સંજોગોમાં સાબરકાંઠામાં આવી જ એક રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક સહિત પણ થયા આ જે દૂધ સંઘો નો ભ્રષ્ટાચાર છે કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં દૂધ મંડળીઓ સાથે કામ કરતા પણ છવ્વીસ તારીખે બપોરે ત્રણ વાગે આણંદ જિલ્લામાં ખાતે બંધન પાર્ટી કરવામાં આવશે ત્યારે રાહુલજી એક દિવસના પ્રવાસે ગુજરાતમાં આવી રહ્યા છે

માટેની કટિબદ્ધતા પણ વ્યક્ત કરશે અને મારે કે રાહુલજીએ હંમેશા ત્યારે જ્યારે જયારે ગુજરાત જરૂર પડે જ્યારે જયારે ગુજરાતના લોકોના પ્રશ્નોની વાત આવે અધિકાર વાત આવે અને થતા અન્યાયની વાત આવે તો એ લડાઈમાં હું હંમેશા તત્પર છું અને એ તત્પરતાના ભાગ સ્વરૂપ આ છવ્વીસ તારીખનો આખા દિવસનો રાહુલજી નો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં થવા માટે વડોદરા પણ જિલ્લા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ સમિતિ શહેર આજે મિટિંગ બોલાવી છે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોનો ઉત્સાહ છે બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે એમને માર્ગદર્શન પણ આપશે સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર ગેરવહીવટ અન્યાય ની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે જે બેન્ડેજને કારણે બધા જ સહકારી સંસ્થામાં જ્યાં રાજકારણ નથી પણ ભાજપના મળતીયા લોકોને એમના દ્વારા જે કબજો કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના સામે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે લડાઈ લડવાની છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા થવાની છે એમની સરકારમાં શું ખોટું થાય છે એમની આંતરિક ગેંગ કેટલી ચાલે છે

બે હાજર પચીસ નું વર્ષ કોંગ્રેસ કમિટીએ સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ સ્વરૂપ આખા દેશમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે ગુજરાતમાં આ ત્રણ દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા અઢી વર્ષનો ગુજરાત કોંગ્રેસનો રોડમેપ નક્કી છે પહેલો પડાવ છે છ મહિના પછી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોર્પોરેશન નગરપાલિકાઓની ચૂંટણી એટલે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસનું સંગઠન બુથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે આજે ગુજરાતમાં અનેક પ્રશ્નો યુવાનો બેરોજગાર છે ખેડૂતો પરેશાન છે મહિલાઓ પર અત્યાચાર થાય છે નાના વેપારીઓ પરેશાન છે લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવને અન્યાય થાય છે દરેક જગ્યાએ યુવાનો રોજગારથી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ ગયા ભ્રષ્ટાચાર ચારે તરફ છે જેમ પુલ તૂટે છે લોકો મરી રહ્યા છે એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે અને એવા સંજોગોમાં એ લોકો પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન એના સમયબદ્ધ કાર્યક્રમો આખી તૈયારી રૂપે આ ત્રણ દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે અને પહેલી ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દેની લડાઈ હોય બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું લોકો ના આશીર્વાદ મેળવીશું ને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે જે કમિશનનું શાસન ચાલે છે જે અધિકારી રાજ ચાલે છે અને બધા જ લોકો ત્રસ્ત છે એ લોકોનો અવાજ બનવાનું કામ એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે અને મને સો ટકા વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે ગુજરાત માટે વ્યક્ત કર્યા છે એ સંકલ્પોને લઈને આવનારા આખા અઢી વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે